આટલા આઈ ગયા હવે તો જાવ કયો.
ગુંડાગીરી કરવા આવે.
ગુંડાગીરી કરવાની આપણે.
આપડે ગુંડાગીરી ચાલુ જ રાખવાની આપડે, હેડો લે.
કાકા, આપણો ધંધો ના યાદ હોય ને તો રોજ ગલ્લો ખોલી દેવાનો. એ આપણું ધંધો કહેવાય. ગલ્લો ખોલો, કશું ભર્યું નહીં હોય. કેટલા દાડે તે ખોલે. આ માલે નહીં અંદર શું કરવાનું હોય? નકરા બાવા ને બાવા આ બધું.
યાર, આજ તો સાફ કરવાનું છે.
આજ તો માલ નવો લાવવો પડશે.
આ લઈ દી યાર.
આજ તો કોઈને મેલવા નહીં આજ તો.
સાચી વાત હો.
જે ગમે તે આવે ને એને ઉડાડી જ મેલવા આજ તો.
લે, તમ ડિસ્કાઈ લે.
હે.
હા?
તે કોને ડિસ્કો લે તું?
તું કોના ડિસ્કાઈ લે?
હા.
હા? કોના ડિસ્કાઈ તું?
ડાકુ તો મને લાગે તમે
ડાકુ છે, ડક્કી ડોનના માણસો છે, ડક્કી ડોનના.
માફ કર દો, માફ કર દો, માફ કર દો, માફ કર દો.
ડક્કી ડોનના માણસો છે.
હવે કદી આમાં પડતો
ના, નહીં પડું, નહીં
આમાં પડે તો
હું ના પડતો હવે.
અરે ડકી દાદા, હજુ આપણી ઓળખાણ પડી નહીં લાગતી નહીં બધા.
લે, ખબર નહીં એટલે લે આ.
આપણો ખોફ કેટલો બધો હોય.
ના, કોઈ હમું ના પડે.
બજારમાં જઈએ તો બધા હા પડવા માંડી આપણા
અરે ડકી દાદા, દુકાન લૂંટી લેવી?
લૂંટી જ લેવાની, બાકી મેલવાની જ નહીં. હપ્તો બપ્તો કાઢવાનું કરો કીકું હલે કી.
એ ફટાફટ હપ્તો હાલવા કર લે.
હપ્તો યાર, તમે રોજે રોજે અમારે કશું વધતું જ નહીં.
એક અઠવાડિયે ને અઠવાડિયે તો નહીં આવવાનું. કોઈ અમાર માલે પટી જાય ને.
અમે દાદા છીએ, દાદા.
દાદા હોય તો પણ દાદા નીચે હોય પછી.
હપ્તો હાલવાનો કે નહીં હાલવાનો?
હપ્તો હાલવાનું કર.
હપ્તો હાલવાનો બધા પૈસા લઈ લેવામાં આવશે
હપ્તો હાલવાનું કર.
આ પૈસા લઈ જજો.
દાદા.
આટલા પૈસા એ અમાર હવે 4 રૂપિયા વધે, 4 રૂપિયામાં અમારે શું લાવવાનું?
લઈ લે, લે. તે બે ચોકલેટ લાવી
માલે
હડતાળી થઈ રહેશે ને પૈસા. પૈસા તો નહીં હોય. કોઈ હજુ તો આ બાવા પાડી દઈએ માલ લાવવા માટે.
તમારે વધારે અમારે નહીં જોવાનું પણ.
તો આખો દાખો ના
બાવા બાવા પાડી
હપ્તો પેલા
હવે 3 મહિને આવજો.
3 મહિને નહીં, પેલા અઠવાડિયે પાછા.
હા, તો ડેરી બગડ આવી ગયો તો બધા પૈસા ગુદામ ગાલી શાંતિ ગયા છે. આજ તો ખારું ખાઈએ. હા, તો ગલ્લો દેખાય, કોઈ પડકો બળકો લઈએ તો આજ તો છોકરા માટે ખાસું બધું લઈએ. કી દાદા આવી મને દોડવા દો.
એટલે પીલો છે ને આપણને જોઈને નાખો લ્યા.
લાગે એના જોડે પૈસા એ.
પકડો પકડો પકડો. એટલે આ માથે જ નહીં દોડાતું, પણ તમે ન પકડો ને લૂંટી કાઢજો. જલ્દી જો લ્યા.
હા ડક્કી દાદા, તમે ઉભા રહો, અમે દોડીએ, પકડીએ એને.
અરે પેલો આપણા આગળ હાલ હતો ને અત્યારે ક્યાં ગાયબ થઈ ગયો લે?
સાચી વાત લે. આમાં તો કંટાળો લાગે પછી કરતો જતો રહ્યો.
લાગે આટલામાં જ છે.
આયરો તો આયરો આજ તો દેખાય ને આટલા તો એક ગોળીએ ઉડાડી મેલો.
પેલું ઝાડવું હતું હલે લે. અલે એરો જ છે, એરો જ છે, એરો તો બહાર નીકળ લે, બહાર નીકળ.
એ બહાર નીકળ લે, નકર કે ગોળીએ પતાઈ નાખો.
બહાર નીકળી જા.
બહાર નીકળ લે.
આરી એમને નહીં માનવાના.
એ ચી આયા લે મારા બકરામાં તો.
એ તું દોડો તો
ડકી ડોનના માણસો એ જલ્દી બહાર નીકળ, જલ્દી બહાર નીકળ, જલ્દી ફટાફટ બહાર નીકળ. પકડી રાખજો, હું હાલ જ આવું.
લે આ ચોકા દોડી લે.
દોડવા ના દેતા એને, દોડવા ના દેતા એને, બે મિનિટ પકડી રાખો.
એ સાહેબ, મને તો બીક લાગે, બંદૂક નાખી કરે પણ.
એટલે
સાહેબ નહીં, અમે ડોન છીએ.
આ તો દુકાન વાળા ઘરના બંદૂક
જલ્દી જલ્દી ફટાફટ આલ દે જેટલા પૈસા એટલા.
ડકી દાદાના ડોન છીએ.
હા, પૈસા મેલ દે પેલા.
પૈસા
પૈસા કાઢ.
પેલા બંદૂક મેલ દે પેલા.
પૈસા કાઢ જલ્દી.
આ તો દોડો તો
મેલ દે પેલા ભાઈ.
પૈસા કાઢ.
તું દોડો તો
પૈસા હું આલું છું એટલે ઉભા રહો માસી પેલા. બીક લાગે મને બંદૂકની.
તને હજુ કઈ ડકી દાદાનો ખોફ નહીં ખબર?
એટલા એટલા નહીં, બધા બધા બહાર.
જે બધા પૈસા આલ.
આ પૈસા તો આજ છે ને કાલ નહીં. આ પૈસા નાખી દો ને મારો જીવ બચી જાય.
અલે આ એનો પૈસા નાખીને તો જતો રહ્યો.
હવે એને જવા દે, પૈસા લઈને આપણે હેડો ડકી દાદા જોડે. નકર ડકી દાદા આપણને બોલશી. તને પૈસા બધા ભેગા કરી દે. આજ તો જબર રોકડી થઈ જઈએ.
આ તો મોટી પાર્ટી કરવાની છે.
આજ તો ડકી દાદા કહે કે મોટી પાર્ટી રાખો.
નહીં જો. હા, ડકી દાદાના માણસો આયા હો લે, આયા આયા, મારા બંકાઓ આયા હો.
ડકી દાદા.
હા.
પેલો તો નાઈ ગયો પણ પૈસા બધા આવી જાય.
પેલો તો નાઈ ગયો પણ પૈસા આવી
પૈસા મળી ગયા ને ભાઈ સ્થાન.
હઉ. આજ તો પાર્ટી કરવાની થાય.
આજ આપણો પાર્ટી બંદોબસ્ત થઈ ગયો ને.
હા.
એ એ.
એ એ ડકી દાદાના માણસો ભાઈ.
તો કરી.